ન્યૂઝ લાઈવની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી. ભારતીય જનતા પાર્ટી દ્વારા Gujarat માં વિધાનસભાની પેટા ચૂંટણી માટેના ઉમેદવારોના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે. પાંચ બેઠકો કે જ્યાં ચૂંટણી થવાની છે, પેટા ચૂંટણી થવાની છે, જેને લઈને પાંચે પાંચ ઉમેદવારોના નામ ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરી દીધા છે. પાંચ ઉમેદવારો એ છે કે જેઓ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે, તમામને ઇનામ મળી ગયું છે. કોંગ્રેસમાંથી આવેલા તમામ પાંચે પાંચ જે ઉમેદવારો છે તેમને ટિકિટ આપી દેવામાં આવી છે. જો જેને લઈને વિગતે વાત કરવામાં આવે તો પેટા ચૂંટણીમાં ભાજપ દ્વારા જે ઉમેદવારો ઉતારવામાં આવ્યા છે, કોંગ્રેસમાંથી આવેલા તમામ ધારાસભ્યને ઇનામ મળી ગયું છે, તમામને ફરીવાર ટિકિટ મળી ગઈ છે. ખાસ કરીને માણાવદરથી વાત કરીએ અરવિંદ લાડાણી, વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ખંભાતથી ચિરાગ પટેલ, પોરબંદરથી અર્જુન મોઢવાડિયા. ત્યારે હાલ નામ જાહેર થતા વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે, જેમની સાથે વધુ વિગતે માહિતી મેળવીશું. હાલ જે રીતે પેટા ચૂંટણીના નામ જાહેર થઈ ગયા છે, વધુ વિગત જણાવશો, કયા કયા નામો જાહેર કરવામાં આવ્યા છે?
હાજી, તને બિલકુલ માહિતી આપી દઉં કે વિધાનસભા પેટા ચૂંટણીના નામોની પણ જાહેરાત થઈ ગઈ છે. ચોક્કસથી કહી શકાય, જો વિજાપુરમાંથી જે ચાવડાની ટિકિટ આપવામાં આવી છે, પોરબંદરમાં અર્જુન મોઢવાડિયાને, માણાવદરમાં અરવિંદ લડાની ટિકિટ આપવામાં આવી છે, ખંભાતમાં ચિરાગભાઈ પટેલને ટિકિટ આપવામાં આવી છે અને વાઘોડિયામાં ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ટિકિટ આપવામાં આવી છે. મહત્વની વાત એ છે કે કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જે ધારાસભ્યો આવ્યા હતા એ જ લોકોને ભારતીય જનતા પાર્ટી રિપીટ કર્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો વાઘોડિયામાં ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પોતાનો અલગ પક્ષ ઉભો કર્યો હતો, તેમને પણ ભાજપમાં સમાવેશ કરી લીધો છે અને ત્યારબાદ એમની પણ ટિકિટ આપવામાં આવી છે. તો ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે અત્યારે જોવા જઈએ તો જે વિસ્તારમાં જે નેતાઓનું પ્રભુત્વ હતું તે પ્રભુત્વનો અને તેનો ફાયદો હવે ભારતીય જનતા પાર્ટીને સીધો મળશે. ચોક્કસથી જે સમયે સીજે ચાવડાએ રાજીનામું આપ્યું હતું, અર્જુનભાઈએ પણ રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને તે લોકો જે પોતાના વિસ્તારના પ્રભુત્વનો ધરાવે છે, એટલે હવે સીધો વોટ બેંકનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થશે. જી
હાલ જે આ તમામ બેઠકો પર નામ જાહેર થયા છે, આ એવા ઉમેદવારો છે કે જે આયાતી ઉમેદવાર તરીકે નામ જાહેર થયા છે અને અત્યારે આયાતી ઉમેદવાર પર જે વિરોધના સૂર લોકસભા બેઠક માટે શરૂ થયા છે, શું હવે નામ જાહેર થયા બાદ કોઈ આવી સ્થિતિ સર્જાઈ શકે તેમ છે પેટા ચૂંટણી માટે?
જી, ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે સાબરકાંઠામાં પહેલા પણ વિરોધ હતો, ભીખાજી ઠાકોરે ચૂંટણી નહીં લડવા ઈચ્છા દર્શાવી, ત્યારબાદ શોભનાબેનને ટિકિટ આપવામાં આવી હતી. તો આજે એમનો પણ વિરોધ ચાલુ થઈ ગયો છે કે મહેન્દ્રસિંહ બારૈયા છે તે જે તે સમયે બે હજાર બાવીસ કે ત્રેવીસમાં કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હતા. તો ચોક્કસથી આજે એમનો પણ વિરોધ ચાલી રહ્યો છે કે ક્યાંક ને ક્યાંક આયાતી ઉમેદવારને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે, તો તે અંગે હવે જોવું કર્યું જોવું રહ્યું કે હાઈકમાન્ડ શું નિર્ણય કરે છે.
હતા સંવાદદાતા મયદીપસિંહ રાઠોડ કે જેમણે જણાવ્યું કે આ પાંચ બેઠકો કે જેના પર પેટા ચૂંટણી થવાની છે અને આ પેટા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા પાંચ ઉમેદવારોના નામ જાહેર થઈ ગયા છે, જેમાં માણાવદરથી અરવિંદ લાડાણી જેઓ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે, વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ખંભાતથી ચિરાગ પટેલ, પોરબંદરથી અર્જુન મોઢવાડિયા અને વિજાપુરથી સીજે ચાવડા કે જેઓએ પણ હાલમાં જ કેસરીયો કર્યો, ત્યારે તેમને તમામને તમામ કોંગ્રેસથી આવેલા ઉમેદવારોને ઇનામ મળી ગયું છે તેવું કહી શકાય. ત્યારે પેટા ચૂંટણી માટે પણ હવે જે જે ઉમેદવારોની રાહ જોવાતી હતી તે નામ ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરી દીધા છે. પાંચ બેઠકો એટલે કે માણાવદર, વાઘોડિયા, ખંભાત, પોરબંદર અને વિજાપુર કે જ્યાં તમામ પાંચ બેઠકો પર જે પેટા ચૂંટણી થવાની છે, આ તમામે તમામ પાંચ બેઠકો પર નામ જાહેર કરી દેવામાં આવ્યા છે. વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ટિકિટ આપવામાં આવી છે, ખંભાતથી ચિરાગ પટેલ, તો વિજાપુરથી સીજે ચાવડા અને પોરબંદરથી અર્જુન મોઢવાડિયા કે જેઓએ હાલમાં જ રાજીનામું આપ્યું હતું, એમએલએ પદથી રાજીનામું આપ્યું, જેના કારણે આ પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે અને તેમને ફરીવાર ટિકિટ આપવામાં આવી છે, પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટી તરફથી. તો સાથે સાથે માણાવદર અરવિંદ લાડાણીને ટિકિટ આપવામાં આવી છે ત્યાંથી. ત્યારે હાલ પેટા ચૂંટણી માટે જે નામો જાહેર થયા છે તેમને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, પેટા ચૂંટણી માટેના નામોની રાહ જોવાઈ રહી હતી, ભારતીય જનતા પાર્ટીએ નામો જાહેર કરી દીધા છે અને આ તમામ એવા નામો છે કે જે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ છે, તેમને ઇનામ મળી ગયું એવું કહી શકાય.
પ્રીતિ, ભારતીય જનતા પાર્ટીની ગેરંટી હતી એ તમામ ગેરંટી બધા પક્ષ પલટોને મળી ચૂકી છે. જે પ્રકારે ગેરંટી આપવામાં આવી હતી કે તમને ટિકિટ આપવામાં આવશે ને મંત્રી પદ મળશે, એટલે આ ચૂંટણી પૂર્ણ થયા પછી એમને મંત્રી પદ પણ મળવાનું છે. આમાંથી કેટલા પક્ષ પલટુઓ ચૂંટણી જીતે છે એ પણ એક જોવાનું છે, જનતા એમની સાથે રહે છે કે નહીં. ખાસ કરી વાત કે ખંભાતથી ચિરાગ પટેલ કે મૂળ ભારતીય જનતા પાર્ટીમાં હતા, તેમણે ભારતીય જનતા પાર્ટી ટિકિટ ના આપી, તેઓ કોંગ્રેસમાં જોડાયા અને કોંગ્રેસમાંથી ચૂંટણી જીત્યા પછી ફરી એમને જનતાની સાથે દ્રોહ કર્યો અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે, એટલે એમને ખંભાતથી ટિકિટ મળી ચૂકી છે. અર્જુન મોઢવાડિયાની વાત કરીએ તો અર્જુન મોઢવાડિયાને પોરબંદરથી ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે, એટલે એમને તક આપી છે. એ જ રીતે વાત કરીએ કે માણાવદરમાં તો અત્યારે ચૂંટણી અરવિંદ લાડાણીની ચૂંટણી થઈ શકી નથી. જ્યારે સીજે ચાવડાની વાત કરતો સીજે ચાવડાને વિજાપુરથી ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે. એટલે તમામ પક્ષ પલટુઓને જે કમિટમેન્ટ પાર્ટી દ્વારા આપવામાં આવ્યું હતું એ કમિટમેન્ટ પાર્ટી દ્વારા પાળવામાં આવ્યું છે એ જોઈ શકાય છે. ત્યારે હવે જોવાનું છે કે ભારતીય જનતા પાર્ટીનો કમિટેડ કાર્યકર્તા કેટલો આની ચૂંટણીના પરિણામ પર અસર કરે છે એ જોવાનું છે. એટલે મૂળ ભારતીય જનતા પાર્ટીએ પોતાનું કમિટમેન્ટ ગણો, ગેરંટી ગણો, એ ગેરંટી પાડી છે. હવે જનતાએ નક્કી કરવાનું છે કે કોની સાથે રહેવું, પક્ષ પલટુની સાથે રહેવું કે પછી ઈમાનદાર હોય, પ્રામાણિક હોય, કે જે જનતાના વફાદાર હોય એને રહેવું.
જી, સાથે સાથે આ તમામ જ્યારે નામ જાહેર થઈ ગયા છે તેમના વિશે પણ વાત કરી લઈએ. વિજાપુરથી સીજે ચાવડાનું નામ જાહેર થયું છે, જેઓ પણ આયાતી ઉમેદવાર તરીકે જ કહી શકાય, કારણ કે કોંગ્રેસમાંથી આવેલા ભાજપમાં નેતા છે, કોંગ્રેસના પીઢ નેતા ગણાતા હતા અને હવે ભાજપમાં આવી ગયા છે. હવે વિજાપુર પર જ્યારે તેમનું નામ જાહેર થયું છે, કેવા પ્રકારના સમીકરણો સર્જાશે?
સીજે ચાવડા મૂળ કોંગ્રેસના ધારાસભ્ય હતા. પહેલા ગાંધીનગર ઉત્તરથી ધારાસભ્ય હતા, એ પછી તેઓ બીજાપુરથી તેઓ ધારાસભ્ય.
કોંગ્રેસના ઉમેદવાર, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે રમણભાઈ પટેલ હતા તેમને હરાવીને જીત્યા હતા. આ બેઠક એવી જગ્યા ભૂતકાળમાં પીઆઈ પટેલ જે કોંગ્રેસમાં હતા ને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. આ બેઠક ક્યારે કોઈની કાયમી રહી નથી. અહીંયા સતત કહી શકાય કે પાટલી બદલુઓનું રાજકારણ રહ્યું છે, એ વાસ્તવિકતા છે. પાટલી બદલુઓને ચોક્કસ તક મળતી હોય છે. અહીંયા સ્વાભાવિક છે કે સીજે ચાવડાએ મહેનત કરવી પડશે, કારણ કે આ બેઠક ઉપરની સ્થિતિ એવી છે કે અહીંયા પાટીદાર સમાજનું પણ આ બેઠક પર પ્રભુત્વ રહ્યું છે. પાટીદાર સમાજની અવગણના કરી શકાય એમ નથી. એ ચોક્કસપણે જે એમને કોંગ્રેસના કમિટેડ મતદારોને એમને લાભ મળ્યો હતો, ત્યારે હવે જોવાનું છે કે હવે એ જે મતોમાં કન્વર્ઝન કેટલું કરી શકે છે. કે જે પ્રકારે વાત કરી, મત કન્વર્ઝન એટલા માટે કહું છું કે એમને કોંગ્રેસની જે વોટ બેંક હતી એનો એને લાભ મળ્યો હતો. હવે ભારતીય જનતા પાર્ટીનું જે કમિટેડ વોટ બેંક છે એ એમને સ્વીકારે છે કે કેમ એ તો સમય જ બતાવશે.
પોરબંદરની વાત કરીએ, પોરબંદરમાં અર્જુન મોઢવાડિયા હતા, તેમણે હાલમાં જ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું અને ભાજપમાં જોડાઈ ગયા. ફરીવાર જ્યારે હવે ભાજપ તરફથી તેઓ લડશે તો સ્થિતિ કેવી રહેશે?
અર્જુન મોઢવાડિયા પણ પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ રહ્યા છે, વિપક્ષના નેતા પણ રહી ચૂક્યા હતા. એક સમયે વડાપ્રધાન NarendraModi હોય કે અમિત શાહ એના કટ્ટર વિરોધી પણ કહી શકાય, એ અનેક પ્રકારના એમની રાજકીય કારકિર્દી દરમિયાન આક્ષેપો પણ કર્યા હશે. એટલે એ પ્રકારના આક્ષેપો કર્યા પછી પણ તેઓ ભારતીય જનતા પાર્ટીના ખોળામાં બેઠા છે. તો ચોક્કસપણે ત્યાં લોકલ પોલિટિક્સ પોરબંદરમાં જોવા જઈએ તો ત્યાં બાબુ બોખરિયા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા. તેઓ ધારાસભ્ય પણ હતા, પોરબંદરની તરફથી વાત કરીએ તો સરકારમાં મંત્રી પણ કેબિનેટ બની ચૂક્યા હતા. આ વખતે એમને અર્જુન મોઢવાડિયાએ હરાવ્યા હતા. તો સ્વાભાવિક છે કે બાબુ બોખરિયા ભારતીય જનતા પાર્ટી સાથે રહેશે કે કેમ, એક મોટો પ્રશ્નાર્થ છે. માત્ર જાહેરમાં સાથે રહેવું એ અલગ વાત છે, ખાનગીમાં પાડી દેવાની એક આખી સંસ્કૃતિ ડેવલપ ભારતીય જનતા પાર્ટી હોય કોંગ્રેસ તમામ રાજકીય પક્ષોમાં થઈ ચૂકી છે. ત્યારે સ્વાભાવિક છે કે જે ભલે પાર્ટીમાં હોય છતાં પણ ક્યાંક હરાવવાનું પણ કામ કરી શકે છે, એમાં કોઈ બેમત નથી. જોકે અર્જુન મોઢવાડિયા પણ ખૂબ મજબૂત નેતા છે, અનુભવી નેતા છે, ત્યારે સ્વાભાવિક છે કે પોતાનું નેટવર્ક ગોઠવશે, કારણ કે એ જ્યારે જીતી જશે ત્યારે ચોક્કસપણે સ્વાભાવિક છે કે લોકસભાની ચૂંટણી પછી એમને પણ કેબિનેટ મંત્રી પદ જેવું ઇનામ પણ મળી શકે છે.
અને જે નેતાઓ પહેલા ભાજપની ટીકા કરતા હતા હવે તેઓ ભાજપ તરફથી લડશે, તેના વખાણ કરીને જે વોટ માંગવા જશે. માણાવદરની વાત કરીએ, હિતેન્દ્ર અરવિંદ લાડાણી, જેને લઈને હમણાં બે દિવસ પહેલા જે અસંતોષના સૂર પણ ઉઠ્યા છે, જવાહર ચાવડા ને લઈને જે વાત થતી હતી, જો કે તેમણે પછી સ્પષ્ટતા કરી દીધી કે હું ભાજપમાં છું, ત્યાં જ રહેવાનો છું, નારાજ નથી. અરવિંદ લાડાણીનું નામ આવી ગયું છે, હવે ફાઇનલ થઈ ગયું છે, હવે સ્થિતિ કેવી થશે?
માણાવદરમાં ચોક્કસપણે જંગ જામવાનો એટલા માટે રસપ્રદ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ તો ઉમેદવાર સ્પષ્ટ કરી દીધો છે, પણ કોંગ્રેસનો ઉમેદવાર કોણ આવે એ પણ જોવાનું છે. જવાહર ચાવડાએ તો સ્પષ્ટપણે કહ્યું છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં રહેવાના છે, પણ રાજકારણમાં એવું કોઈ જરૂરી નથી હોતું, અત્યારે કીધું હોય ને કાલે કંઈક સ્થિતિ અલગ પણ હોય. સમય સંજોગ પ્રમાણે સ્થિતિ બદલાતી રહેતી હોય છે. રાજકારણમાં ક્યારેય કોઈ સવારે જે કીધું હોય બપોરે કંઈક નવી પણ વાત આવી હોય, એ જ માણસ કોંગ્રેસમાં હોય બપોરે ભારતીય જનતા પાર્ટીમાં અને સાંજે કેબિનેટનો મંત્રી પણ બન્યો હોય. નવીન જિંદાલની ઘટના જોઈ શકાય છે કે જે હરિયાણામાં નવીન જિંદાલ મૂળ કોંગ્રેસના નેતા હતા, એમણે સાંજે સાત વાગે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું, નવ વાગે ભાજપમાં જોડાયા અને ભારતીય જનતા પાર્ટી એમને લોકસભાના ઉમેદવાર બનાવ્યા. આ બહુ સામાન્ય ઘટના છે. રાજનીતિમાં ક્યારેય કશું કોઈ કાયમી ના હોય છે, કોઈ કાયમી દુશ્મન પણ ના હોય, મિત્ર પણ ના હોઈ શકે. સમય સંજોગ પ્રમાણે નિર્ણયો બદલવા પડતા હોય છે. ત્યારે સ્વાભાવિક છે કે અરવિંદ લાડાણી હોય તો અરવિંદ લાડાણીએ પણ પોતાની તાકાત ઉપર ચૂંટણી જીતવી પડશે. અરવિંદ લાડાણી તો પોતાની જ આ બેઠક હતી, એટલે સ્વાભાવિક ભારતીય જનતા પાર્ટી એનું કમિટમેન્ટ પાળ્યું છે. પણ હવે જનતા એનું કમિટમેન્ટ કેટલું પાળે એ જોવાનું છે. જનતા એને બાકીનો જે વર્ષ બાકી છે, ત્રણ વર્ષ, એના માટે એમને તક આપે છે કે કેમ એ જોવાનું છે.
અને વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે, જેમણે જાન્યુઆરીમાં જ રાજીનામું આપ્યું, તેમની સ્થિતિ કેવી રહેશે?
ધર્મેન્દ્રસિંહ વાઘેલા જે છે પોતે વાત કરીએ તો ખૂબ મજબૂત સીટ ઉપરથી પોતાની તાકાત ઉપર જીતીને આવ્યા છે. તેઓ એમની પાસે કોઈ પાર્ટીનું બેનર નહોતું, એ મૂળ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હતો, પણ અપક્ષ તરીકે ચૂંટણી લડીને જીત્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે એને પાર્ટી કરતાં પણ પોતાની તાકાત, પોતાના દમ પર વિશ્વાસ છે, પોતાની ટીમ પર વિશ્વાસ છે. ત્યારે સ્વાભાવિક છે વાઘોડિયાની જનતા પણ એમને સાથ આપી શકે છે. પણ કોંગ્રેસનો ઉમેદવાર કોણ આવે છે એ પણ એક જોવાનું છે. મધુશ્રી વાસ્તવનો રોલ કેવો રહે છે એ પણ એક જોવાનું છે.
ગયું છે, જો કે એમના નામની ચર્ચાઓ થઈ રહી હતી. ચિરાગ પટેલની સ્થિતિ કેવી રહેશે?
ચિરાગ પટેલ માટે પરિસ્થિતિ એવી છે કે ત્યાંનું લોકલ પોલિટિક્સ ખૂબ અલગ જોવા મળે છે. ત્યાં આગળ મયુર રાવલ કરી છે, એ પૂર્વ ધારાસભ્ય છે. આ વખતે વિધાનસભાની ચૂંટણી તેઓ ચિરાગ પટેલ કે જે કોંગ્રેસના ઉમેદવાર હતા, મૂળ ભાજપના હતા, એમની સામે ચૂંટણી હારી ગયા હતા. ત્યારે સ્વાભાવિક છે કે જે લોકો હરીફ ઉમેદવાર હોય ક્યારે પણ પોતાના હરીફ ઉમેદવાર આવે તો ખુશ થાય ના જ થઈ શકે. સ્વાભાવિક છે, એનું કામ છે. કોઈ બી પાર્ટીનો ભલે સત્તાવાર ઉમેદવાર હોય, આંતરિક રીતે ના જ ઈચ્છતો હોય, ત્યારે સ્વાભાવિક છે ચિરાગ પટેલ ઉમેદવાર તરીકે ચૂંટણી લડશે તો એમને જે હરીફ ઉમેદવારો રહ્યા હોય એમની સાથે ન પણ રહે, ભારતીય જનતા પાર્ટી કમિટી કાર્યકર્તા પણ ન રહે. ચિરાગ પટેલે પણ પોતાની તાકાતથી આ બેઠક જીતવી પડશે. પણ લોકસભાની સાથે આ ચૂંટણી હોવાના કારણે ચોક્કસ એમને લોકસભાનો બેનિફિટ મળવાનો છે કે વડાપ્રધાન NarendraModi હોય કે અમિત શાહ હોય, તમામ લોકો અત્યારે આખા રાજ્યની તમામ છવ્વીસ લોકસભા બેઠક પર પ્રચાર પ્રસાર કરશે તો એનો લાભ પણ મળવાનો છે.
જી, અને પેટા ચૂંટણીમાં જે રીતે હાલ નામો આવ્યા છે કે ભાઈ કોંગ્રેસમાંથી આવેલા તમામ ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી છે, આપણે સ્ટાર્ટિંગમાં જે વાત કરી કે ગેરંટી આપી હતી એ પૂરી કરી છે. વડાપ્રધાન જે ગેરંટીની વાત કરે છે, ક્યાંક આ નેતાઓને આપેલી ગેરંટી તો નથી?
ભાઈ તમામે તમામ ટિકિટ મળશે અને કેટલાકને કેબિનેટ મંત્રીનું અથવા રાજ્ય કક્ષાના મંત્રીનું પણ કેબિનેટ છે જ, એ કમિટમેન્ટ પણ પાળવામાં આવશે. કારણ કે Gujarat માં ભારતીય જનતા પાર્ટી એકસો છપ્પન બેઠકો ધરાવે છે, પણ હવે એમાં પણ વધારો થવાનો છે. હજુ વધુ છ બેઠકો વધવાની છે. જો પાંચે પાંચ બેઠકો અત્યારે છે તો તમામે તમામ બેઠકો ભાજપ જીતશે તો એકસો એકસઠથી બાસઠ સીટો પણ પહોંચી શકે છે. મૂળ વાત એટલી છે કે હવે ભારતીય જનતા પાર્ટીમાં ભારતીય જનતા પાર્ટીનું કોંગ્રેસી કલ્ચર બની રહ્યું છે અને કોંગ્રેસના નેતાઓ આજે સત્તા ભોગવી રહ્યા છે, એ પણ એટલી જ વાસ્તવિકતા છે. ભલે ઓગણીસો પંચાણુંથી Gujarat માં કોંગ્રેસ સત્તાથી વંચિત હોય, પણ આજે Gujarat સરકારની કેબિનેટમાં કોંગ્રેસ સેવાનો પ્રભાવ છે એ પણ એક સ્વીકારવું પડે. એ બળવંતસિંહ રાજપૂત હોય, કુંવરજી બાવળિયા હોય, રાઘવજી પટેલ હોય, કુંવરજી હળપતિ હોય કે પછી ધારાસભ્યની વાત હોય તો ધારાસભ્યની સંખ્યામાં પણ કોંગ્રેસને વધારો થયો છે. હવે આગામી સમયમાં અર્જુનભાઈ મોઢવાડિયા પણ કેબિનેટ મંત્રી બની શકે છે, સીજે ચાવડા પણ બની શકે છે અને ધર્મેન્દ્રસિંહ પણ બની શકે. આ તમામ લોકોને ચોક્કસ વધુ પાર્ટીની અંદર મહત્વ મળશે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીનો તન મન ધનથી જે ઘસાઈને કાર્યકર્તા કામ કરે છે એને તો એની એ સ્થિતિ રહેવાની છે, એને તો સંઘર્ષ જ કરવાનો છે.
જી બિલકુલ. અને સાથે જ્યારે કોંગ્રેસમાંથી આવ્યા છે ભાજપમાં, એટલે એમને પક્ષમાં પણ પોતાનું સ્થાન બનાવવાનું છે અને લોકો વચ્ચે પણ પોતાનો પ્રચાર ફરીથી શરૂ કરવાનો છે. પહેલા પણ શું એવું બન્યું છે કે પક્ષ પલટો કરીને આવેલા નેતાઓએ જીત હાંસલ કરી દીધી હોય, એ પક્ષમાં પોતાનું સારું એવું સ્થાન બનાવી દીધું હોય, લોકો વચ્ચે સ્થાન બનાવી દીધું હોય?
હાલમાં ગુજરાતી જનતાએ પક્ષ પલટુઓને પણ જવાબો આપ્યા છે, એવું નથી નથી આપ્યા. હું તમને વાત વિષય સાથે કહીશું, ધવલ ઝાલા કે જે ભૂતકાળમાં કોંગ્રેસમાં હતા, પછી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, તો ભારતીય જનતા પાર્ટીનું સમયકાળ દરમિયાન બાય ઇલેક્શન લડાયું તો એ હારી ચૂક્યા હતા. અલ્પેશ ઠાકોર જે કોંગ્રેસ છોડે ભાજપમાં જોડાયા તો એ પણ બાય ઇલેક્શનમાં હાર્યા હતા. એટલે બાય ઇલેક્શનમાં પણ જનતા જવાબ આપતી હોય છે. આ વખતે પરિસ્થિતિ થોડી અલગ એટલા માટે છે કે આ વખતે રાજ્યની તમામ છવ્વીસ લોકસભા બેઠકની ચૂંટણી થવાની છે, એની સાથે જ બાય ઇલેક્શન થવાનું છે, જેના કારણે સીધો લાભ આ તમામ ઉમેદવારોને પણ થવાનો છે, જેના કારણે એમની જીતની શક્યતાઓ વધતી હોય છે.
જી બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતા હિતેન્દ્રએ માહિતી આપી, તમામ પાંચે પાંચ બેઠકો વિશે તેમણે વિસ્તારથી માહિતી આપી. આ પાંચ બેઠકો એટલે કે માણાવદર, વાઘોડિયા, ખંભાત, પોરબંદર અને વિજાપુર, જ્યાં ભારતીય જનતા પાર્ટીએ પેટા ચૂંટણી માટે પોતાના ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે અને આ તમામ ઉમેદવારો એ છે કે જે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે. એટલે હવે આ તમામ ઉમેદવારો લોકો પાસે જશે, પોતાના વોટ માંગવાના છે. પરંતુ વસ્તુ એ છે કે કારણ કે આ આયાતી ઉમેદવારો છે તો કદાચ તેમને લઈને હવે આગળના સમયમાં અસંતોષ થાય ભારતીય જનતા પાર્ટીમાં તેવા પણ સમાચાર આવી શકે છે, તેની પણ શક્યતાઓ છે. પરંતુ હાલ આ તમામ ઉમેદવારોના નામ જાહેર થઈ ગયા છે, જેમાં અરવિંદ લાડાણી માણાવદરથી, વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ખંભાતથી ચિરાગ પટેલ, પોરબંદરથી અર્જુન મોઢવાડિયા અને વિજાપુરથી સીજે ચાવડા.